આ કૃપા જો બધા કપડા વીખીને અંદર ગરી ગઈ, એ બહાર નથી નીકળતી, કબાટની અંદર ગરી ગઈ. એ કે મારે અહીંયા જ મારી કુચડી કુચડી. ભૈરું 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 ભૈરું. એ, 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 આહા.
કાળો છે પણ કાગ નહીં, લાંબો છે પણ નાગ નહીં, તેલ ચડે પણ હનુમાન નહીં અને
જય મુરલીધર મિત્રો, કેમ છો બધા? મજામાં હશો? જો કે બધા મજામાં જ હશો એવી આશાથી ચાલુ કરી છે એકદમ નવો વ્લોગ. તમારા બધાનું સ્વાગત છે. સાંજના વાગી ગયા છે 7:30, ઠંડી થોડીક મોડી પડી છે અને ચાલુ કરી દીધો છે એક નવો વ્લોગ. તો આજે ભાઈ આપણા ધાર્મિકબેન એક ઉખાણું પૂછવાના છો ને?
હા.
અને એમાં એવું છે કે ઉખાણું પૂછે એનો જવાબ તમારે આપવાનો છે કોમેન્ટમાં. જે જવાબ આવશે આપશે ને, જેનો જવાબ સાચો આવશે ને, એને આવતા વ્લોગમાં અમે એનું નામ ડિક્લેર કરશું અને એ કોમેન્ટની સ્ક્રીનશોટ પર પાડીને આપણે વિડીયોમાં બતાવશું અને એનું નામ પણ જાહેર કરશું કે ભાઈ આ વ્યક્તિ અને આ એનો જવાબ સાચો હતો. તો કોમેન્ટ કરીને એનો જવાબ દઈ નાખજો, દઈ દેજો. તો ધાર્મિકબેન આજનો કોઈ ઉખાણું પૂછો, હાલો.
તો આજનું ઉખાણું છે, કાળો છે પણ કાગ નહીં, લાંબો છે પણ નાગ નહીં, તેલ ચડે પણ હનુમાન નહીં અને ફૂલ ચડે પણ શંકર નહીં. આનો જવાબ તમે કોમેન્ટમાં લખી નાખજો.
કોયડો ઉખાણું પૂછ્યું ને એનો જવાબ તમારે કોમેન્ટ બોક્સમાં નાખી દેવાનો છે. ચાલો હવે આગળ વધી.
એક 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 એક.
એ કઈ નહીં કે એ કઈ નહીં, બટકું નથી ભરવું, બટકું ન ભરાય હો, નથી ભરવું હો, બટકું ના ભરતી.
લ્યો.
આજે અમારે ધાર્મિકબેન કંઈક કહે છે, કંઈક બોલતી હોય, મેં કીધું હાલ તો વિજય બોલતો હું ધાર્મિકબેન તો હું બોલવાનું કહે છો?
એક ટીચર હતા ને એક સર હતા. ટીચરે એક સ્ટુડન્ટ હતો, ટીચરે વિદ્યાર્થીને પૂછ્યું કે દુનિયા में सबसे बड़ा क्या है?
હા,
शेषनाग। शेषनाग बड़ा तो शंकर के गले में क्यों पड़ा? तो शंकर बड़े, शंकर बड़े, शंकर बड़े तो कैलाश पर्वत पे क्यों चढ़े? तो कैलाश पर्वत बड़ा, कैलाश पर्वत बड़ा तो पृथ्वी पे क्यों खड़ा? तो कैलाश पर्वत बड़ा तो हनुमान की उंगली में क्यों चढ़ा? तो हनुमान बड़े, हनुमान बड़े तो राम के चरणों में क्यों बड़े? तो राम बड़े, राम बड़े तो पृथ्वी में क्यों पड़े? तो पृथ्वी बड़ी तो शेषनाग में क्यों खड़े? તો પછી શેષનાગ જ આવે.
ફરી ફરી પાછું ન્યા આવી ગયું એમ. વાહ ભાઈ વાહ. અને આપણે એમ કહીને બટકું ભરતી નહીં હોય ને સાય કહીને બટકું ભરે છે. એ જો જો હમણાં કૃપા કૃપા બટકું ભરતી નહીં હો, બટકું ના ભરતી હો. જો એ એ એ એ એ આહા. જો જીમ જે વસ્તુની ના પાડી ને એ તો ધરારતી કરે. કૃપા બટકું ભરતી નહીં હો. હા, જે બટકું ના ભરતી હો, બટકું ના ગાંડી થઈ ગઈ ગાંડી, મારી દુલોડી થઈને મોબાઈલમાં ફેસલા એના સામું જોવે એક ધારી.
स्वच्छ भारत का इरादा इरादा कर लिया मैंने देश।
હાલો, આ હે ને જે આ હે ને આ એની હમણાં અમને એવી કવરાવે હે. એ કૃપા, એને ચાર્જર રમવા જોઈ હે. આ કવરાવે છે ભાઈ. વાયડી થઈ ગઈ છે કુપલી, કુપલી વાયડી થઈ ગઈ ને તું ક્યાંય રહેતી જ નથી એક ઠેકાણે. હા, અન્યથી રમવું જો. આ 2 મિનિટ ગમે વસ્તુ દ્યો ને.
મમ્મી, ચાર્જિંગ પતાવી નાખશે, ખોટો ખર્ચો થવાનો છે તમારે, ખોટો ખર્ચો.
હે એમને ધાર્મિક ગમે વસ્તુ દઈ નવી કેટલી ઘડી રહીને?
આ 5 મિનિટ.
15 મિનિટ નહીં, 5 જ મિનિટ તઈ ગંધાઈ ગયું. હાલો, ચાર્જર ગંધાઈ ગયું પૂરું. હવે બીજી એ અને બટકા ક્યાં ભરે ઈ?
આયા આયા આયા.
કેવા બટકા ભરે?
બોવન દાંત બેહાડી દે આંગળીમાં.
હા દા, મને જો આજ નાકમાં ભર્યું તું. જો યા, ભર્યું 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 ભર્યું, એ ભરી લીધું. જો આ ના ભર, જો હજી પાછું ભરે છે. એ ગાંડી બટકા અને ખિસકોલીને ઘોડે બટકા ભરી લીધું બટકું. બસ હવે કુપલી. હીરું, તને કેટલી વાર બટકું ભર્યું?
એને તો રોવરાવી દીધી.
એક વાર, એક વાર રોવરાવી હતી કમારે હીકીને જો ની. અને ભાઈ થઈ ગઈ છે ગજબની, એની વાત જવા દો.
એક એક.
અને ફટ ગામમાં જ ભાગી જાવ ઘરે. આ નાની નાની છોકરી બિચારું જો પોતાનું કામ પોતે જ કરી લે. નાની જગ્યાએ છોકરા હોય ને તો એને બધું કરી દેવું પડે. જો આ મારી છોકરી હે નાની હાવ માત્ર, જો જો પોતાનું કામ કેવું હે. આ દીકરી જો, આ દીકરી, બાકી છોકરા હોય ને તો એને બધું કરી દેવું પડે. મારી દીકરીને, મારી દીકરી બધું કરી લે. જો કેવા વાળ વરા. પછી છોકરીઓ વાલ્યું જ લાગે ને કેવી. હીરો, મારી દીકરી જો, તને આવડે બેન ઘૂસું કાઢતા? હે, મારા સામું જોજી. મારી દીકરી આમ જો, પછી વાલી જ લાગે ને. જો લાગે ને મારી દીકરી વાલી જ લાગે ને, દીકરીઓ વાલી જ લાગે. જો એ મસ્ત મજાનો જો અહીંયા હે ને હાઈ ક્લાસનો ટુવાલ પાસે લીધો હે. નાઈ આવી છે અત્યારે, સાંજના 6:45 વાગ્યા છે. મસ્ત મજાનું નાહી લીધું છે. નાહીને પછી પોતાના વાળ વરાવે. જો ઘૂસું કાઢી લીધું છે. મારી કુચડી કુચડી. આ કુપા જો બધા કપડાં વીખીને અંદર ગરી ગઈ, બહાર નથી નીકળતી, કબાટની અંદર ગરી ગઈ. એ કે મારે અહીંયા જ રહેવું છે. કૃપા, હા, ત્યાં શું કરશો? ઓલું વાયડો આ કપડું ઉતારીને ચેન બંધ કરી દો. એટલે બીક લાગે. કૃપા એ આમ ગઈ. કુપલી બહાર નીકળ, બહાર નીકળ, હાલ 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 હાલ. બાવ આમાં અંદર કરી ગઈ. હે એ ગાંડી, એ મકોડો દેખી ગઈ, એ મકોડો દેખી ગઈ. ત્યાંથી ડોકા કાઢે ગાંડી. એ ગાંડી કુપલી, લટી લટી કરી જા.
લટી કરી જા.
લટી લટી કરી જા, તો ઢબી ઢબી કરી જા.
ઢબી ઢબી ન થઈ ઢબી ઢબી કરી જા.
હાલો હાલો હાલો.
આવતી માં દીકરો.
એ નીકળી બાય. આ ભાઈ, આપણે અત્યારે છે ને આપણી વાડીએ આજે સાંજે મસ્ત મજાનું ભરેલા રીંગણાનું શાક બનાવવાનું છે ને એ પણ ઓર્ગોનિક. જ્યાં રીંગણી છે, શિયાળો મસ્ત મજાનો જામેલો છે, રીંગણાનું શાક બેસ્ટ અને ઓર્ગોનિક. આમાં એક પણ જાતનું આપણે કોઈ પણ પ્રકારનું ખાતર નથી નાખ્યું કે કોઈ પણ પ્રકારની દવા નથી છાંટી. તો ભલે રીંગણા માટે છે ને મસ્ત મજાનું જો નાના નાના હે ભલે રીંગણા થઈ જાય, એક જ રીંગણીમાંથી થઈ જાય એમ જ છે. જુઓ, એક જ રીંગણામાંથી આપણો શાક થઈ જાય એમ છે. આ બીજું એક અહીંયા છે, એક અહીંયા છે, પછી એક અહીંયા છે. પછી આ ડાયર ઊંચી કરું ને તો આ હા હા, જોઈ લ્યો, જોઈ લેજો, લુંબે ઝુંબે છે. આમાંથી એકમાંથી જ થઈ જાય. તો ભરેલું રીંગણાનું શાક બનાવવાનું છે આજે, એ પણ ઓર્ગોનિક રીંગણા મસ્ત મજાના જો એટલા બધા ઉતરી ગયા છે. જો આવ્યું ને તો મરચાઈ એવા આવી ગયા લુંબે ને ઝુંબે, જોઈ લ્યો. મેં કીધું હાલો થોડાક મરચાઈ ઉતારી લઉં કે ભરેલ મરચાં પણ ભેગા રીંગણામાં નાખવા થાય. એ શાક મસ્તીનું વરાળિયું બનાવશું ને જોઈ લ્યો. ડાયરે ડાયરે પાંદડે પાંદડે મરચું છે. વાહ, જોઈ લ્યો. હવે મરચાં ને રીંગણા બે ઉતારી લીધા છે અને હવે છે ને આપણી વાડીએ પાલક છે, જાઉં ત્યારે પાલક લેતા જાઉં. સવારમાં પાલકની ભાજી રોટલી ભેગી ખાવી મજા આવે. સવારમાં ઉઠી પાલકની ભાજી ખાઈને ક્યાંક ટ્રાય કરજો, બહુ મજા આવે. એમાં લાલ ને લીલું મરચાંની ચટણી બનાવીને નાખી હોય ને બહુ મજા આવે. જાઉં ત્યારે પાલક લેતા જાઉં. આપણે જો મોટા મોટા રીંગણા છે ને 2 દી પછી એ ઉતરશે, 6-7 છે એટલે 2 દી પછી વળી રીંગણાનું શાક બની જાય. આવું છે ભાઈ.